જૂનાગઢ માંગરોળના ઘેડ પંથકના ગામોમાં ભારે વરસાદને કારણે પાણી ભરાતા ગામ લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. માંગરોળ તાલુકાના સામરડા ગામે જ્યાં ખેડૂતો તેમજ લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકી વેઠવવી પડી રહી છે. જ્યારે ઘેડ પંથકના ગામોમાં 18મી સદીમાં લોકો જીવી રહ્યા છે હોય તેવું સ્થિતિ સર્જાઈ છે, ત્યારે ભારે પૂરના કારણે ઘેડ પંથકના અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે અને ખેડૂતોએ વાવણી કરેલ બિયારણનું પણ ધોવાણ થયું છે. જ્યારે હાલમાં ખેડૂતોએ લાખો રૂપિયાના ખર્ચે વાવેતર કરેલા બિયારણ નિષ્ફળ થયા છે. જ્યારે ખેડૂતોએ જણાવ્યું કે રાજકીય આગેવાનો અને પદાધિકારીઓ માત્ર મત માંગવા આવે છે અને પછી ખેડૂતોના સંકટના સમયે કોઈ પણ દેખાતું નથી.
મારું નામ રમેશભાઈ રંગાભાઈ મુસાર છે.
અતિ ભારે જૂનાગઢ અને મેંદરડા કેશોદમાં અતિ ભારે વરસાદને કારણે અને ઘેડ પંથકમાં અતિ ભારે વરસાદને કારણે પૂર આવી જતા અત્યારે અમારે નદીઓ અને કેનાલોના નાળા તૂટી ગયા છે અને ખેતરોમાં પણ ખૂબ ધોવાણ થયા છે.
શર્મા ગામનો વતની છે સાહેબ. મારા ફાધર ઉપસરપંચ છે. અત્યારે અમારે અહીં બહુ પૂરની બહુ જ ધોવાણ થઈ ગયેલ છે પૂરના કારણે.
તો અત્યારે ગુજરાત વિકાસ તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે અમારો ઘેડ પંથક વિનાશ તરફ આગળ વિનાશમાં ધકેલાઈ રહ્યો છે અને રોડ રસ્તા બધી તૂટી ગયું છે અને મેડિકલ, બકાલા અને નિશાળો છોકરા અને બાળકોને ભણવામાં પણ બહુ તકલીફ થાય છે.
દર વખતે આવું વારંવાર બન્યા જ કરે. ઘેડ વિસ્તારમાં માની લો કોઈ અન્ય ગ્રામ્ય વિસ્તારમાં વિકાસ છે, પણ અહીંયા આ સરકારનો તમને કોઈ વિકાસ દેખાય એવું ખરું? સ્થળ ઉપર નિરીક્ષણ કરી લાઈવે તમે જોઈ શકો છો કે રસ્તા ધોવાણ છે, દર વખતે આવું થાય છે.
તો કેન્દ્રમાં અમારા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા મિનિસ્ટર થઈને બેઠા હોય તો ઘેડનું એક ધ્યાન દોરે એવી અમારી નમ્ર વિનંતી.
નદીઓ ખોદી અને પહોળી કરવાની બાબત છે. દર વખતે ગમે એવો સરકારથી લેખિત મોકલે, યોગ્ય કામગીરી.
ઉપરવાસના વરસાદ, ભારે વરસાદના કારણે અમારે ઓજત નદીના પાણી ઘેડ વિસ્તારમાં અને ઘેડ વિસ્તારમાં પણ વરસાદ, એની હિસાબે અમારે અહીં નદી નાળાના પાળા તૂટી જાય. કેમ કે અહીંયા આ વસ્તુ કાસા છે. જો ઉપરથી જ ફેસિંગ કોન્ક્રીટથી પાળા બાંધે તો અમારે ઘેડને વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ સર્જાય નહીં અને જે ઘરોમાં પાણી ગરી જાય એ ન ગરે અને વ્યવસ્થિત રીતે રોડનું ધોવાણ ન થાય ને કાયદેસર જો આ પાડા છે, આ બધા તૂટેલા છે, એને કાયદેસર રીતના ઊંડા પહોળા અને પેસિંગ કોન્ક્રીટથી કરીને જો એ કરે તો વ્યવસ્થિત થાય, તો જ આ ઘેડ વિસ્તાર રહે. બાકી એક દિના સમયે આ ઘેડ વિસ્તાર નાબૂદ થઈ જાય.